કોયલ બેઠી આંબલિયાની ડાળ રે, એ મોર મોરલિયો બોલે રે, એ ગઢને કાગ રે, એ માણા રાજ. મસ્ત બિલ્ડિંગ હે બે બાજુ જોરદાર. જો આ રીતના વ્હાઈટ વ્હાઈટ બિલ્ડિંગ હે અને જો આ સાયકલ વાળો. રામ રામ, સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. તમે બધા મજામાં હે? ભગવાન માતાજી બધાને રક્ષા કરે. મસ્ત મસ્ત ઠંડો ઠંડો હવાર પડે ગયો, વરસાદ ચાલુ હે. 12 ડિગ્રી હે અટાણે વેધર. તો આ રીતના હે વેધર અટાણે. હવારનો પોર હે, વરસાદ ઝીણો ઝીણો ચાલુ હે મસ્ત મસ્ત. અને સ્કૂલના છોકરા જાય અને આપણી કામી જાય. તો આપણી કામી જઈએ અને સ્કૂલના છોકરા સ્કૂલી જાય અને ભજનિયા મસ્ત મસ્ત હાલે. તો જો આ દેશમાં કેવી હરિયાળી છે સમરમાં, મસ્ત મસ્ત. અટાણે ઝાડવાય જોરદાર થઈ ગયા. અને આ પછી ટાઉન સાઈડ કે નાનું ગામડું કે આવે ને એટલે 30ની સ્પીડ થઈ જાય. 30 ઉપર આપણે ન હાકે હગીએ, હાકે હગે પણ એમાં કેમેરા હોય તો આપણે પોઈન્ટ પણ આવે અને ચાર્જ બી ભરવો પડે. જો 30 ઉપર આપણે હલાવતા હોય, કેમેરો જો આયા છે કેમેરો, રેડ લાઇટ કેમેરા હોય એટલે રેડ લાઇટમાં નીકળીએ તો એ કેમેરો તરત જ કેચઅપ કરી નાખે અને આપણે સીધું પોઈન્ટ આવે, 3 પોઈન્ટ અને 100 પાઉન્ડ પહેલી વાર. પછી બીજી વાર થાય તો પછી આપણી એક્ઝામ દેવી પડે. 4-5 કલાક એ લોકો બેહાડે ને સમજાવે ને આ રીતના નહીં હાંકવાની, આ રીતના નહીં કરવાનું, હેલ્થ એન્ડ સેફ્ટીનું ધ્યાન રાખવાનું. તો એવા બધા નિયમોના પાલન કરવા પડે અને ન કરીએ તો આપણું લાયસન્સ બી જાય. તો જો આ સાઈડમાં ડબલા જેવું છે ને, એ કેમેરો છે. જો આ ડબલું, આ બસ.
આ એકદમ બે બાજુ કેવા જોરદાર મકાનો હે, એક જ હરખા. અને મેન ટાઉન ને પણ આજુબાજુના ગામડાનું ટાઉન છે, એટલે આમાં એકદમ શાંતિથી જ હાંકવાની. કોઈ પણ જાતની ગાફલાઈ કરીએ તો સીધા કેમેરા હોય આમાં, કેચઅપ કરી લઈએ. ને જો આ બાજુ બધા ફૂલ ને આ તેની વેચતા હોય બધા.
હરે રામ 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 સીતા રામ રામ રામ. હરે રામ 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 સીતા રામ રામ રામ. હરે રામ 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 સીતા રામ રામ રામ.
બહુ જબરજસ્ત ચર્ચ છે. જો, આવા કંઈક ચર્ચ છે. અને અહીંયા મોટી મોટી આ બિલ્ડિંગો ને ટાઉન સિટી સેન્ટરમાં આ રીતના બધા વાહનો ને ગાડીઓ ને આ બધું એ છે ને, અહીંયા થોડુંક શાંતિથી હાંકવાની ગાડી, કોઈને તકલીફ ન પડે કોઈને. ને વેધરનું કહીએ તો બહુ મસ્ત છે આજ. જો બે બાજુ કેવી મસ્ત મસ્ત વ્હાઈટ વ્હાઈટ બિલ્ડિંગો છે જોરદાર. અને માણસો અટાણે જો આ રીતના બધા હાલે હાલે ને જતા હોય. આ ટ્રાફિક લાઇટ થઈ જાય એટલે આપણે ઊભું રહી જવાનું, નકર સીધું ટિકિટ ફાઇન આવે 35 પાઉન્ડ.
રામ રામ સીતારામ, જય માતાજી. વેધરનું કહીએ તો જોરદાર છે, બહુ જ સારું છે. તડકો છે, ગરમી છે અને લગભગ 12-15 ડિગ્રી જેવું છે, તો સારામાં સારું કહેવાય. અને સમર એ તો સ્ટાર્ટ થઈ ગયો એટલે સમરમાં તો આવું જ છે, ગરમી ને તડકો ને ઠંડી ને બધું મિક્સમાં.
Hare Rama Rama Ram Sita Ram Ram Ram. Hare Rama Rama Ram Sita Ram Ram Ram. Hare Rama Rama Ram Sita Ram Ram. Hare Rama Rama Ram Sita Ram Ram Ram. Hare Rama.
કોયલ બેઠી આંબલિયાની ડાળ રે, એવો મારો મોરાલિયો બોલે રે ગઢને કાગ રે, હે મારા રાજ. જોશીલા વીરા તમે કોયલને રે ઉડાડો આપણ દેશ. એ હોશીલા વીરા તમે કોયલને રે ઉડાડો આપણ દેશ. કોયલ બેઠી આંબલિયાની ડાળ રે, એવો મારો મોરાલિયો બોલે રે એ ગઢને કાગ રે હે માના રાજ, જોશીલા વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણ દેશ. હે હોશીલા વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણ દેશ. જો આવો આ ચાલુ હે વરસાદ, તો હિસાબ કરી લ્યો તમે. આગળ કઈ નતું 5 મિનિટ પહેલા. તારે જે ને કે આ ત્રણ ડબલ્યુ ને કઈ ખબર નથી પડતું, વર્ક, વેધર ને ત્રીજું તમને એવું સમજે કાંઈ હે કહેવાય નહીં. જો આવું હે. આ ટાઉન સિટી સેન્ટર હે.